રામાપીર, જેમને રામદેવપીર પણ કહેવાય છે, તેઓ 14મી સદીના રાજપૂત સંત હતા. તેઓ રાજસ્થાનના પોકરણના રાજા અજમલજી અને રાણી મેનળદેના પુત્ર હતા. તેઓ સમાજમાં સમાનતા અને ભક્તિના પ્રતીક તરીકે પૂજાય છે. જન્મ અને બાળપણ. રાજા અજમલજીને લાંબા સમય સુધી સંતાન નહોતું, તેથી તેમણે દ્વારકા જઈને ભગવાન શ્રીકૃષ્ણની આરાધના કરી. શ્રીકૃષ્ણએ પ્રસન્ન થઈને તેમને વચન આપ્યું કે તેઓ પોતે તેમના ઘરે અવતાર લેશે. આ રીતે ભાદરવા સુદ બીજના દિવસે રામદેવજીનો જન્મ થયો. બાળપણથી જ તેઓ ચમત્કારિક શક્તિઓ ધરાવતા હતા અને ગરીબો, પછાત લોકો અને પીડિતોની સેવા કરતા હતા. લોક કલ્યાણ અને પરચા, ચમત્કારો. રામાપીરનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજમાં ઊંચ નીચના ભેદભાવને દૂર કરવાનો હતો. તેમણે ઘણા પરચા, ચમત્કારો બતાવ્યા. સૌથી જાણીતા પરચાઓમાંના એકમાં મુલતાનના પાંચ પીર, સંતો તેમની પરીક્ષા લેવા આવ્યા. રામદેવ પીરે તેમના માટે ભોજન તૈયાર કરાવ્યું, પણ પીરોએ કહ્યું કે તેઓ માત્ર તેમના પોતાના વાસણોમાં જ જમે છે, જે તેઓ મુલતાનમાં ભૂલી આવ્યા છે. ત્યારે રામદેવજીએ એક ક્ષણમાં જ મુલતાનથી તેમના વાસણો મંગાવી આપ્યા. આ જોઈને પાંચેય પીરો તેમને પીરોના પીર કહીને સન્માન આપ્યું. તેમણે પોતાના માનેલા ભાઈ હરજી ભાટીને મદદ કરી અને પોતાની ધર્મની બહેન ડાલીબાઈને પણ સમાજમાં આદર અપાવ્યો. સમાધિ. રામદેવ પીરે માત્ર 33 વર્ષની નાની ઉંમરે લોકકલ્યાણનું કાર્ય પૂર્ણ કરીને રાજસ્થાનના રણુજા ખાતે જીવિત સમાધિ લીધી. ભાદરવા સુદ અગિયારસના દિવસે તેમણે સમાધિ લીધી અને તેમની ધર્મની બહેન ડાલીબાઈએ એક દિવસ પહેલા સમાધિ લીધી હતી. સંદેશ. રામાપીરનો સંદેશ સરળ છે. રામ રહીમ એક છે અને બધા માણસો સમાન છે. તેઓ હંમેશા સદ્ભાવના, દયા અને માનવતાનું પાલન કરવાનું શીખવ્યું. આ વાર્તા રામાપીરના જીવનના મુખ્ય પ્રસંગોને આવરી લે છે.